ફસાયેલા છ થી સાત લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. મહેસાણાના ગોપીનાળામાં ફાયર વિભાગે રેસ્ક્યુ હાથ ધર્યું. ટ્રેક્ટર પર સવાર થઈ અને છ થી સાત વ્યક્તિઓ પાણીમાં ફસાયા હતા. પાણી ભરેલા નાળામાં ટ્રેક્ટર ચાલક સહિત સાત લોકો ફસાયા હતા. ટ્રેક્ટર પાણીમાં બંધ પડી જતા લોકો ત્યાં ફસાયા. તમામને ફાયર વિભાગે રેસ્ક્યુ કરી અને સલામત રીતે બહાર કાઢ્યા છે. સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અઢી ઇંચ વરસાદથી રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. ગોપીનાળા પાસે ભરાયેલા પાણીમાં એક ટ્રેક્ટર ફસાયું હતું, જેમાં ટ્રેક્ટરમાં સવાર સાત લોકો આ પાણીમાં ફસાતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ટ્રેક્ટર ચાલક સહિત સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અઢી ઇંચ વરસાદ મહેસાણામાં નોંધાયો છે, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. ગરનાળામાં પણ આ પાણી ભરાયા હતા, જેના કારણે સાત લોકો પાણીમાં ફસાયા હતા. સાતે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અઢી ઇંચ વરસાદથી રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. સાત લોકો જે ફસાયા હતા તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તમામને રેસ્ક્યુ કરી અને બચાવવામાં આવ્યા છે, સલામત સ્થળે ખસેડાયા છે. ટ્રેક્ટર ચાલક સહિત સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. વિગતો સાથે સંવાદદાતા નિસર્ગ જોડાઈ ચૂક્યા છે. નિસર્ગ, સાત લોકોનું રેસ્ક્યુ કરી તમામને સલામત સ્થળે ખસેડાયા, શું અપડેટ?
ચોક્કસ, મહેસાણા શહેરમાં સવારથી વરસાદ શરૂ થયો છે. અત્યાર સુધી પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, ત્યારે મહેસાણા શહેરમાં મહેસાણા એક અને બે ને જે જોડતું જે ગોપી નાળું છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયું હતું. ત્યારે એક ટ્રેક્ટર ચાલક તેના ત્યાંથી નીકળ્યો, ત્યારે તેના સવાર હતા જે સો થી સાત લોકો, તેને લઈને ટ્રેક્ટર ચાલકે સાહસ કર્યું હતું પાણીમાં ઉતરવાનું. ત્યારે ટ્રેક્ટર જે ગોપી નાળું જે ભરાયું હતું તેમાં અધવચ્ચે જે ટ્રેક્ટર બંધ થઈ જતા જે ટ્રેક્ટર ચાલક અને જે બેઠેલા જે વ્યક્તિઓ હતા તે ફસાઈ ગયા. ત્યારે ફાયર વિભાગે ત્યાં તાત્કાલિક ત્યાં પહોંચી જે છ થી સાત જે લોકો હતા તેમને પાણીમાંથી બહાર કાઢવા બહાર કાઢી સહી સલામત જગ્યાએ પહોંચાડ્યા હતા. જી.
બિલકુલ નિસર્ગ, આભાર જાણકારી આપવા બદલ. સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અઢી ઇંચ વરસાદથી રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. ગોપીનાળા પાસે ભરાયેલા પાણીમાં એક ટ્રેક્ટર ફસાયું હતું. ટ્રેક્ટર પર સાત જેટલા લોકો સવાર હતા, તમામ ફસાયા હતા. તમામને અત્યારે ફાયર વિભાગે રેસ્ક્યુ કરી અને બહાર કાઢ્યા છે. ટ્રેક્ટર ચાલક સહિત તમામ સાત લોકોનું રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા છે. અઢી ઇંચ વરસાદ અત્યાર સુધી સવારથી મહેસાણામાં નોંધાયો છે. ટ્રેક્ટરમાં સવાર સાત લોકો પાણીમાં ફસાતા તેમને રેસ્ક્યુ કરી બહાર કઢાયા છે.